જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં ઓલરેડી આપણે 4 ચેપ્ટર કમ્પ્લીટ કરી નાખ્યા હતા અને એમાં પાંચમું ચેપ્ટર જે પદ અને એના કાર્યકાળની કંઈક આપણે વાત કરી લીધી હતી અને એમાં આપણે શપથ અને રાજીનામું એની પણ કંઈક વાત કરી લીધી હતી. તો એમાં પાંચમા ચેપ્ટરમાં આપણે જોયું તો આજે Lecture 2 છે અને એમાં આપણે Lecture 2માં આજ કંઈક વાત કરશું કે ભારતના બંધારણમાં અનુસૂચિઓ કેટલી હતી, બરોબર, અને કઈ કઈ હતી અને એ અનુસૂચિઓમાં કયા કયા સુધારાથી કઈ કઈ વસ્તુ એડ કરવામાં આવી એની કંઈક આપણે આજ વાત કરવાના છીએ. તો જુઓ, તમે એ અગાઉના 4 ચેપ્ટર છે એ ના જોયા હોય તો આપણી ચેનલની પ્લેલિસ્ટમાં ઓલરેડી આપેલા છે, ત્યાંથી જોઈ શકો છો. તો વાત કરીએ Chapter-5માં. Chapter-5માં અગાઉ આપણે શપથ અને રાજીનામા એની વાત કરી લીધી હતી અને આ Chapter-5માં જ તે આપણે અનુસૂચિઓની વાત કરવાના છીએ. તો ટોટલ છે, પેલા મૂળ બંધારણ જ્યારે હતું ત્યારે અનુસૂચિઓ કેટલી હતી, બરોબર? તો પેલાના જે મૂળ બંધારણમાં અનુસૂચિઓ કેટલી હતી? 8 અનુસૂચિઓ હતી. કેટલી હતી? 8 અનુસૂચિઓ. પછી સમય સાથે સુધારા થાય, સુધારો થયો અને બહુ બધા એમેન્ડમેન્ટ આવ્યા અને એમાં 4 અનુસૂચિઓ છે એ એડ કરવામાં આવી. હાલના બંધારણમાં અનુસૂચિઓ કેટલી છે? 12 અનુસૂચિઓ છે. કેટલી છે અનુસૂચિઓ? કેટલી છે? 12 છે. હવે આ અનુસૂચિઓને બીજા કયા નામે ઓળખાય? પરિશિષ્ટ, બરોબર, શેડ્યુલ જે કહેવાય આપણે, એની કંઈક વાત કરવાના છીએ. અત્યારે હાલમાં કેટલી છે? 12 છે. તો વાત કરીએ અનુસૂચિ પહેલીની, અનુસૂચિ નંબર 1, બરોબર. તો એમાં કઈ બાબત હતી? તો કે સંઘ અને રાજ્યની યાદી. સંઘ અને રાજ્યની યાદી, તો એમાં સુધારા થયા. પેલા 29 રાજ્ય હતા, 7 યુટી હતી, પછી 28 રાજ્ય થયા અને અત્યારે 28 રાજ્ય અને 8 યુટી છે, યુનિયન ટેરિટરી, કેન્દ્ર શાસિત પ્રદેશ, બરોબર. તો આઈએમપી વસ્તુ છે કે અનુસૂચિ 1માં કઈ બાબતનો સમાવેશ થાય છે? સંઘ અને રાજ્યની યાદીઓનો સમાવેશ થાય છે. પછી અનુસૂચિ નંબર 2 ની વાત કરીએ આપણે કે વેતન અને ભથ્થાની યાદી. વેતન અને ભથ્થાની યાદી, કોઈ પણ પદ છે તો એમાં વેતન કેટલા હોય અને ભથ્થા કયા કયા મળે છે એની જો કોઈ વાત કરીએ તો અનુસૂચિ 2માં કરેલી છે. એમાં કોઈ પણ સુધારો નથી, પહેલાથી જેમનેમ છે એમનેમ જ છે. પછી અનુસૂચિ નંબર 3, શપથ અને પ્રતિજ્ઞાના નમૂના. કોઈ પણ પદ ઉપર કોઈને પણ નોમિનેટ કરવામાં આવે છે, બરોબર, તો એની શપથ કઈ હોય, એને પ્રતિજ્ઞા કઈ કઈ લેવડાવવામાં આવે છે, એના જો નમૂના કોઈ અનુસૂચિમાં હોય તો શેમાં છે? અનુસૂચિ નંબર 3માં છે.
પછી ચોથા નંબરની અનુસૂચિ. ચોથા નંબરની અનુસૂચિ કઈ છે? ચોથા નંબરની અનુસૂચિ છે રાજ્ય અને યુટીની રાજ્યસભામાં બેઠકો. 28 રાજ્ય અને 8 યુનિયન ટેરેટરી જે છે, બરોબર, કેન્દ્ર શાસિત પ્રદેશ, એની રાજ્યસભામાં કયા રાજ્યની કેટલી બેઠકો છે અને યુટીની કેટલી બેઠકો છે, કઈ જગ્યાએ? રાજ્યસભામાં. કઈ જગ્યાએ? રાજ્યસભામાં. એ આપણે વાત થઈ ગઈ અનુસૂચિ નંબર 4ની. પછી અનુસૂચિ નંબર 5ની વાત કરીએ તો અનુસૂચિ નંબર 5 કઈ હતી? અનુસૂચિત જાતિ અને જનજાતિ નિયંત્રણ અને વહીવટ. તો અનુસૂચિત જાતિ અને જનજાતિના જે એરિયા છે, બરોબર, એનો વહીવટ અને નિયંત્રણ કઈ રીતે થાય છે એ અનુસૂચિ શેમાં આપેલી છે? એ કઈ અનુસૂચિમાં આપેલું છે? અનુસૂચિ નંબર 5માં આપેલું છે. પછી અનુસૂચિ નંબર 6, અનુસૂચિ નંબર 6 એ કઈ બાબત હતી? તો કે આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ રાજ્યમાં વહીવટ અને નિયંત્રણ, બરોબર. શોર્ટમાં યાદ રાખો ને તો AMTM યાદ રાખી લેવાનું. એ એટલે આસામ, એમ એટલે મેઘાલય, ટી એટલે ત્રિપુરા અને એમ એટલે મિઝોરમ. AMTM યાદ રાખી લેવાનું. એનો વહીવટ અને નિયંત્રણ એ કઈ અનુસૂચિ હતી? એ અનુસૂચિ નંબર હતી 6, બરોબર. પછી આપણે વાત કરીએ અનુસૂચિ નંબર 7ની, એમાં કઈ બાબત હતી? એનો વિષય કયો હતો? રાજ્ય અને કેન્દ્ર વચ્ચે સત્તાની ફાળવણી. રાજ્યમાં કેટલી સત્તાઓ રહેશે રાજ્ય પાસે અને કેન્દ્ર પાસે કેટલી સત્તા રહેશે એની કંઈક વાત કરેલી છે. કઈ અનુસૂચિમાં? 7મા નંબરની અનુસૂચિમાં. તો આપણે જોઈએ કેન્દ્રમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે, રાજ્યમાં કેટલો થાય છે અને સમવર્તી યાદીમાં કેટલો વિષયોનો સમાવેશ થાય છે. તો કેન્દ્રમાં કેટલી છે? 100 છે. કેટલી? 100 વિષયો છે. પછી રાજ્યમાં કેટલા વિષયો છે? 61 વિષયો છે. કેટલા? 61. અને સમવર્તી યાદીમાં કેટલા છે? 47, 47 વિષયોનો સમાવેશ થાય છે. આ અનુસૂચિ કઈ છે? અનુસૂચિ નંબર 7 છે. પછી આપણે વાત કરીએ અનુસૂચિ નંબર 8ની. અનુસૂચિ નંબર 8 છે કઈ હતી? માન્ય ભાષાઓ. માન્ય ભાષાઓ કોઈ કહેશે પહેલા કેટલી માન્ય ભાષાઓ હતી અને હાલ કેટલી છે? બરોબર. તો બધા લોકો કોમેન્ટ કરો કે મૂળ બંધારણમાં માન્ય ભાષાઓ કેટલી હતી. હાલમાં હું વાત કરી દઉં છું, હાલમાં 22 ભાષાઓ છે. કેટલી છે માન્ય ભાષાઓ? 22, 22 ભાષાઓ છે. સુધારો કરી અને 4 ભાષા એડ કરવામાં આવેલી. કઈ કઈ 4 ભાષા એડ કરેલી? મેથિલી, બોડો, સંથાલી અને ડોંગરી. આ 4 ભાષા છે એ સમય સાથે એડ થઈને માન્ય ભાષામાં લિસ્ટમાં એનો સમાવેશ કરવામાં આવ્યો. પછી આપણે આગળ વાત કરીએ 9મા નંબરની અનુસૂચિ, જમીન સુધારા લગતા અધિનિયમો, બરોબર. જમીનને સુધારા લગતા અધિનિયમો છે એ અનુસૂચિ નંબર 9માં આપેલા છે. આ સુધારો ક્યારે થયો હતો? પહેલો જ સુધારો છે 1951માં થયો હતો. ક્યારે થયો હતો? 1951માં. પછી આપણે આગળ વાત કરીએ 10મા નંબરની અનુસૂચિ, પક્ષ પલટા વિરોધી કાયદો. ગમે એ દળમાં, ગમે એ પાર્ટીમાં કોઈ પણ સભ્ય પદે હોય તો એ પક્ષ પલટો કરે તો એનો વિરોધી કાયદા કયા છે, અધિનિયમો કયા છે, એ કઈ અનુસૂચિમાં આપેલા છે? અનુસૂચિ નંબર 10માં આપેલા છે. અને એ સુધારો કયો છે? 52મો સુધારો 1985. બધા અલગ અલગ બંધારણીય સુધારા જે મેન મેન છે એ આપણે અગાઉ એનું આખું ચેપ્ટર આવશે, બરોબર? બંધારણીય સુધારા ટોટલ કેટલા થયા છે અને એમાંથી જે આઈએમપી છે, જે ઘણીવાર પૂછાતા હોય છે અને જે જાણવા જેવી વસ્તુ છે, એની આપણે અગાઉ આખું એનું ચેપ્ટર આવશે. પછી આપણે વાત કરીએ 11મા નંબરની અનુસૂચિ, બરોબર? પંચાયતના વિષયો, ગ્રામ પંચાયતના વિષયો કેટલા છે અત્યારે? 29 છે. કેટલા? 29 વિષયો છે. આ સુધારો કયો હતો? 72મો, 73મો સુધારો 1992, 73મો સુધારો 1992. અને 12મા નંબરની અનુસૂચિ નગરપાલિકાના વિષયો કેટલા છે અત્યારે હાલમાં? 18 છે. અને આ સુધારો કયો છે? 74મો સુધારો 1992. તો આ બે સુધારા છે ને, આમાંથી ઘણી વાર ક્વેશ્ચન આવતા હોય છે આ બે અનુસૂચિના, કે 11મા નંબરની અનુસૂચિ અથવા તો 12મા નંબરની અનુસૂચિ કઈ છે. અને જો ક્વેશ્ચનમાં કદાચ આ આપી દીધું હોય કે પંચાયતના વિષયો છે એ કેટલા છે અને સુધારો કેટલામો છે, એવો ક્વેશ્ચન એ બનીએ કે અથવા તો નગરપાલિકાના વિષયો કેટલા છે અથવા તો નગરપાલિકાના જે વિષયો છે એ એડ કર્યા એ સુધારો કેટલામો છે. તો આપણે આ થઈ ગઈ ટોટલ 12 અનુસૂચિઓ અને આજે આ ચેપ્ટર આપણે અહીંયા કમ્પ્લીટ થાય છે. અગાઉનું ચેપ્ટર 6 ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. અહીંયા આપણે ચેપ્ટર 5 કમ્પ્લીટ કરી નાખીએ છીએ, બરોબર? તો જો તમે બધા ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને અહીંયા કોઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધા છે એ સારી મહેનત કરો, ફૂલ જોશથી તૈયારી કરો, બરોબર? અપકમિંગ વેકેન્સી સારી એવી આવવાની જ છે અને બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.